લખતર ભાજપ મંડળ યુવા મોરચા દ્વારા આજરોજ બાઇક રેલી કાઢી સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. લખતર ભાજપ મંડળ યુવા મોરચા દ્વારા ભાજપ સ્થાપના દિવસ નિમિત્તે લખતરમાં બાઇક રેલી યોજાઈ. લખતર યુવા મોરચા અને ભાજપ મંડળ દ્વારા બાઇક રેલી મુખ્ય બજાર તેમજ લખતરની માર્ગો પર નીકળી. સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી દ્વારા રેલીને લીલી ઝંડી આપી રેલીને પ્રસ્થાન કરાવ્યું. સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી, લખતર તાલુકા ભાજપ પ્રમુખ, યુવા મોરચા ભાજપ પ્રમુખ તેમજ તાલુકા પંચાયત પ્રમુખ રેલીમાં જોડાયા. બાઇક રેલીમાં આશરે 60થી વધારે યુવા મોરચાના કાર્યકર્તાઓ બાઇક રેલીમાં જોડાયા. લખતર ભાજપ મંડળ તેમજ યુવા મોરચા દ્વારા આજરોજ ભાજપ સ્થાપના દિવસ નિમિત્તે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલીને સુરેન્દ્રનગર જિલ્લા મહામંત્રી જયેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવી હતી. સુરેન્દ્રનગર ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, લખતર તાલુકા ભાજપ પ્રમુખ ડીકે ચવાલિયા દ્વારા બાઇક રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. આ બાઇક રેલીમાં લખતર તાલુકા યુવા મોરચા પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણા, લખતર તાલુકા ભાજપ મહામંત્રી ઘનશ્યામભાઈ થળોદા, લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, યુવા મોરચા મહામંત્રી તેમજ યુવા મોરચાના કાર્યકર્તાઓ અને યુવાનો મોટી સંખ્યામાં આ બાઇક રેલીમાં જોડાયા હતા. તા 6 41980 માંગ ભાજપ સ્થાપના કરવામાં આવી હતી. આ ભાજપની સ્થાપના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી હતી, જેને આજે 6/4/2024ના રોજ સ્થાપના દિવસ નિમિત્તે લખતર ભાજપ સંગઠન અને યુવા મોરચા દ્વારા બાઇક રેલી યોજી ભાજપ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને ભાજપ દ્વારા આવતી 7 મેના રોજ મતદાન યોજાવા જઈ રહ્યું છે. મતદાન જાગૃતિ અંગેની પણ આ બાઇક રેલીમાં પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો અને સંપૂર્ણ મતદાન 100% થાય તે માટેનું લોકોને આવાહન પણ કરવામાં આવ્યું હતું. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.
કે વંદે વંદે એપ્રિલ.
ભારતીય જનતા પાર્ટી, આપણે સૌ જેના કાર્યકર્તા છીએ, એનો સ્થાપના દિવસ 6 એપ્રિલ 1980ના મુંબઈ મુકામે થઈ હતી અને તેના પ્રથમ રાષ્ટ્રીય અધ્યક્ષ આપણા આદરણીય શ્રી અટલ બિહારી વાજપેયીજી હતા. મિત્રો, આપણે ભારતીય જનતા પાર્ટીમાં જે કામ કરી છે એનો આજે જન્મદિવસ છે, એનો સ્થાપના દિવસ છે અને દરેક વ્યક્તિ માટે પોતાનો જન્મદિવસ પોતાના પરિવારના વ્યક્તિનો હોય તો આપણે કેટલી શાનથી ઉજવીએ છીએ. એવી જ રીતે આપણી જે પાર્ટી છે, આપણી જે વિચારધારા છે, એનો જન્મદિવસ આજે છે અને આપણે આ પાર્ટીમાં શું કામ કામ કરી છે? ભારતીય જનતા પાર્ટી છે એ રાષ્ટ્ર ભાવના, માં ભારતીને પરમ જનતા પાર્ટી સત્તાના શિખરો શીર કરે છે અને આપણે બધા જ જાણીએ છીએ કે છેલ્લા 10 વર્ષમાં ગુજરાતના પનોતા પુત્ર, દેશની પરિસ્થિતિ શું હતી અને આજે શું પરિસ્થિતિ છે એ આપણે બધા યુવાનોને નજરે આવે. આમાં મોટા ભાગના યુવા મોરચાના કાર્યકર્તા છે, એટલે બધાની ઉંમર 25-30 વર્ષની છે. વધારે નહીં કહેતા, 1995માં જ્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું એ પહેલા ગુજરાતની પરિસ્થિતિ શું હતી તમે ક્યારેક તમારા વડીલો પાસે બેસી અને એનો ચિતાર સાંભળજો. અહીંથી મિત્રો અમદાવાદ જવું હોય ને તો 12 મહિનામાંથી 3, 4, 6 મહિના સુધી અમદાવાદમાં કરફ્યુ રહેતો હતો, પૂછ્યા વગર જવાનું નહોતું. અને આજે 25 વર્ષના, 30 વર્ષના, 29 વર્ષના યુવાનો છે ને એને ખબર પણ નહીં હોય કે કરફ્યુ શું છે. એ આ કામ ભારતીય જનતા પાર્ટી કરે છે. એટલે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના દિવસે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને ખાસ આપણે લોકસભાની ચૂંટણી ત્રીજી વાર આ દેશના વડાપ્રધાન તરીકે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને બેસાડવાના છે, ત્યારે આવતી 7મી મે મતદાન છે અને 7મી મે 100% મતદાન આપણા બૂથમાં થાય અને ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં થાય અને આપણા પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી CR Patil સાહેબ જે 5 લાખ કરતાં વધારે દરેક લોકસભા સીટ જીતવાની જે એમનો મનોરથ છે, સંકલ્પ છે, એને પૂરો કરવા માટે આપણે સૌ આપણા ગામનું બૂથ 100% મતદાન કરાવીએ અને જંગી બહુમતીથી આપણા ઉમેદવાર શ્રીને વિજયી બનાવીએ એ જ અભ્યર્થના. અસ્તુ. ભારત માતા કી જય. વંદે માતરમ.
સ્ટાર્ટ.
આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. 6 એપ્રિલ 1980 પરમ શ્રદ્ધેય આદરણીય શ્રી અટલ બિહારી વાજપેયીજી દ્વારા મુંબઈમાં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના કરવામાં આવેલી. આજે સ્થાપના દિવસ નિમિત્તે લખતર યુવા ભાજપ દ્વારા એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું અને આ બાઇક રેલી લખતર નગરના માર્ગો પર ફરી અને બાઇક રેલીનું પૂર્ણાહુતિ કરી છે. આજે સ્થાપના દિવસ નિમિત્તે આ દેશમાં ગુજરાતના સપૂત, વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ 10 વર્ષથી કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ચલાવે છે. આવનારી 7 મેએ ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન છે, તો ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે દરેક કાર્યકર્તા મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે પોતાના બૂથમાં 100% મતદાન થાય અને એ ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં થાય, જેથી પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી CR Patil સાહેબની દરેક લોકસભા સીટ 5 લાખ કરતાં વધારે મતોથી જીતવાનો જે સંકલ્પ છે એ પૂર્ણ કરવામાં લખતર તાલુકો અને લખતર તાલુકાના કાર્યકર્તાઓ પણ ક્યાંય પાછળ ન રહે એ જ અભ્યર્થના અને સૌને સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.